સમાચારમાં આગળ વાત કરીએ તો મહેસાણાના જોરનંગ પ્રાથમિક શાળાના શિક્ષિકા કે જેને બરતરફ કરવામાં આવ્યા છે. શિક્ષણ વિભાગને જાણ કર્યા વગર આ શિક્ષિકા વિદેશ ગયા હતા. શિક્ષિકાએ નોટિસનો પણ કોઈ જ પ્રકારનો જવાબ નહોતો આપ્યો. કોઈ પણ જાતની મંજૂરી કે પછી એનઓસી વગર આ શિક્ષિકા વિદેશ ગયા હતા. એક વર્ષથી ગેરહાજર શિક્ષિકા મીના પટેલ કે જેમને હવે બરતરફ કરવામાં આવ્યા છે. વર્ષ બે હજાર ત્રેવીસમાં સ્વૈચ્છિક નિવૃત્તિ પણ તેણે માંગી હતી. વર્ષ બે હજાર ચોવીસમાં આખરી નોટિસ છે તે પણ આપવામાં આવી હતી. ખુલાસો મોકલવા ત્રણ માસનો સમય પણ આ શિક્ષિકાને આપવામાં આવ્યો હતો. અંતિમ તારીખ પછી પણ આ શિક્ષિકા હાજર ન થતા હવે આ શિક્ષિકા સામે કાર્યવાહી કરાઈ છે અને આ શિક્ષિકાને બરતરફ કરવામાં આવ્યા છે. મહેસાણાના જોરનંગ પ્રાથમિક શાળાના આ શિક્ષિકા કે જેને બરતરફ કરાયા છે, કારણ કે આ શિક્ષિકા શિક્ષણ વિભાગને કોઈ પણ પ્રકારની જાણ કર્યા વગર વિદેશ ગયા હતા. શિક્ષિકાએ નોટિસનો પણ કોઈ પ્રકારનો જવાબ નહોતો આપ્યો અને કોઈ પણ જાતની મંજૂરી કે એનઓસી લીધા વગર આ શિક્ષિકા વિદેશ ગયા હતા. એક વર્ષથી આ શિક્ષિકા ગેરહાજર હતા. શિક્ષિકા મીના પટેલ કે જેને હવે બરતરફ કરાયા છે. વર્ષ બે હજાર ત્રેવીસમાં સ્વૈચ્છિક નિવૃત્તિ પણ માંગી હતી. વર્ષ બે હજાર ચોવીસમાં આખરી નોટિસ પણ આ શિક્ષિકાને અપાઈ હતી. ખુલાસો મોકલવા માટે ત્રણ મહિનાનો સમય છે તે પણ આ શિક્ષિકાએ શિક્ષિકાએ માંગ્યો હતો. અંતિમ તારીખ પછી પણ આ શિક્ષિકા હાજર ન થતા હવે આ શિક્ષિકાને બરતરફ કરાયા છે.